નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના ધાનેરા ધાખા ગામે તળાવની કામગીરીને લઈ વિવાદ સર્જાયો છે. ધાખા ગામે આવેલા ગામનું મોઢર તળાવમાં જાળી ઝાંખરા ઉગી નીકળતા મુખ્યમંત્રી સહિત ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી, પરંતુ સફાઈની કામગીરી ન થતાં ગ્રામજનોમાં ઉગ્ર રજૂઆત કરી. રજૂઆતના પગલે આખે ધાખા ગામે તળાવની સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ છે. ધાનેરા તાલુકાના ધાખા ગામના નાથાભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય છે, છતાં ગામમાં વિકાસના કામોમાં થતા ન થતા લોકોમાં નારાજગીનો માહોલ છે. થરાદના ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન મહિલા સહિત ત્રણ લોકોને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે. રાજસ્થાનથી ગુજરાતમાં એમડી ડ્રગ્સ વેચાણ માટે લઈ જવાતું હતું, જે પોલીસ તપાસમાં સામે આવ્યું છે. એકસો છેતાલીસ ગ્રામ માદક પદાર્થ મેથા એમ્ફેટામાઇન, જેની કિંમત ચૌદ પોઈન્ટ સાઠ લાખ ઝડપી પાડ્યો છે. સાથે જ એક સ્વિફ્ટ કારમાંથી મળી આવ્યું છે. ડ્રગ્સ આરોપીએ પોલીસથી બચવા માટે કાર પર લગાવ્યું હતું, જેમાં ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લખેલ બોર્ડ, પતિ વલી મોહમ્મદ મુબારક સિંધી, પત્ની બોરુ વલી મોહમ્મદ મુબારક સિંધી તેમજ કાર ચાલક સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. આજથી ભારતીય જનતા પાર્ટીમાં નીતિન નબીન યુગની શરૂઆત થઈ છે. નીતિન નબીન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં ભાજપ હેડક્વાર્ટર ખાતે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ હેડક્વાર્ટર ખાતે પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. પીએમ મોદી ભાજપ હેડક્વાર્ટર સંબોધન કરતા કહ્યું, ભાજપે શૂન્યથી લઈ શિખર સુધીની યાત્રા યોજી છે. ગબ્બર પર્વત પર આવેલા કાળભૈરવ મંદિરમાં ગુપ્ત નવરાત્રિના પ્રથમ દિવસે શ્રી દસ મહાવિદ્યા મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા શાસ્ત્રોક્ત વિધિવિધાનથી સંપન્ન થઈ. આ પ્રસંગે દાંતા રાજવી સિદ્ધરાજસિંહ પરમાર સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી મંદિરથી ત્રણ કિલોમીટર દૂર ગબ્બર પર્વત પર મા અંબાનું મૂળ સ્થાનક આવેલું છે. આ પૌરાણિક કાળભૈરવ મંદિરમાં ગુફાની અંદર આ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બનાસકાંઠા જિલ્લાના વિરમપુર ગામની મુલાકાત લીધી છે. તેમણે કન્યા સાક્ષરતા નિવાસી શાળાની સરકારી પ્રાથમિક શાળામાં સાદગીપૂર્ણ રાત્રિ રોકાણ કર્યું છે. દરમિયાન તેમણે સ્વચ્છતા, પ્રાકૃતિક ખેતી, પર્યાવરણ સંરક્ષણ અને જાગૃતિનો સંદેશ આપ્યો હતો.
બનાસકાંઠામાં એલસીબી પોલીસે થરાના શિયા નજીકથી વિદેશી દારૂ ભરેલી એક હ્યુન્ડાઈ વેન્યુ કાર ઝડપી પાડી છે. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી કારને પકડી પાડી છે. જોકે તેનો ચાલક ફરાર થવામાં સફળ રહ્યો છે. માહિતી મુજબ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિયા ગ્રામ પંચાયત સામે આ દારૂ ભરેલી કારે એક બાઇકને ટક્કર મારી હતી. અકસ્માત સર્જાયા બાદ કારનો ચાલક વાહન છોડી નાસી છૂટ્યો હતો. ઘટનાનો વિડીયો સ્થાનિક લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. થરાદના ચાર રસ્તા પાસે ખનીજ વિભાગે રોયલ્ટી ચોરી કરતા બે કપચી ભરેલા ડમ્પર ઝડપી પાડ્યા છે. ખાણ અને ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ઝડપાયેલા ડમ્પરોમાં રોયલ્ટી ચોરી કરી ભરેલી કપચી મળી આવી. ખનીજ વિભાગની ટીમે બંને ડમ્પરો સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર આવેલા ભારતમાલા રોડ પર અકસ્માતનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ગત રાત્રિના સુમારે સુઈગામ તાલુકા જોરાવરનગર ગામ નજીક ટોલટેક્સ પાસે એક ટ્રક રેલિંગ તોડી ખેતરમાં ખાબકી. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરને પગના ભાગે ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા વૈભવી બંગલોમાંથી નકલી પીએસઆઈને વડોદરા એસઓજીએ ઝડપી પાડ્યો છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે પોતાની ખોટી ઓળખ આપી લોકો સાથે ઠગાઈ કરતો હતો. તેની પાસેથી ખોટા પોલીસના I card, police uniform તથા વિવિધ સરકારી ખાનગી કચેરીઓના ડુપ્લિકેટ સિક્કા અને આવકના દાખલા મળી આવ્યા છે. સાથે જ પોલીસે તેની પાસેથી એરગન પણ જપ્ત કરી છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકા સ્થિત ધરોઈ જળાશય યોજના અને સાબરમતી નદીની આસપાસના વિસ્તારમાં આ પ્રોજેક્ટ સામે સરકાર હાથ ધરાયેલા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધરોઈ ડેવલપમેન્ટ કારણે પાંચ ગામના ખેડૂતો પોતાની હકની જમીન ગુમાવી દેશે તેવી ભીતિ વચ્ચે આજે મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચોએ મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.